આપણા શાસ્ત્રોમાં અબોલ પશુઓની સેવાનું અનોખું મહત્વ રહેલું છે. લોકો પોતાની યથાશક્તિ પ્રમાણે પ્રાણીઓની સેવા કરતા હોય છે. એવી જ રીતે મહેસાણાના Unjha ના ભાટવાડામાં છેલ્લા વીસ વર્ષથી શ્વાન સેવા સદન શરૂ કરવામાં આવેલું છે, જ્યાં રોજની છત્રીસો જેટલી રોટલી શ્વાન માટે તૈયાર કરાતી હોય છે. સંસ્થાને શરૂ કરનાર અરવિંદભાઈ બારોટના પુત્રો દ્વારા આ સેવા સાચવવામાં આવી રહી છે.
મારું નામ અનિલ કુમાર બારોટ. હું એસટીમાં નોકરી કરતો, રિટાયર થયા પછી એક સાત બે હજાર અગિયારથી જહુ માતા અહીંયા રોટલા ઘરમાં સેવામાં આપું છું. અહીંયા આગળ બે હજાર ચારમાં રોટલા ઘરની સ્થાપના થઈ. બે હજાર ચારમાં એક સિત્તેર રોટલી બનતી હતી. પછી ધીમે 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 વિકાસ થતો ગયો. અત્યારે રોજની છત્રીસો રોટલી બને છે. રોજની ત્રાણું બહેનો આવે છે, સાથે સાત વારની બહેનો અલગ, કુલ છસો ને એકાવન બહેનો આવે છે અમારે. અને રોટલા લેવાવાળા વિતરક ભાઈઓ પણ ત્રણસો ને સાઠ જણા આવે છે, કે જે એમની પોતાની જરૂરિયાત પ્રમાણે લઈ જાય છે. રોટલા સ્થાપક આજે સ્થાપક અરવિંદભાઈ બારોટ હતા, કે જેમની પ્રેરણાથી આ ચાલુ થયું છે અને એમના પાછળ એમના પુત્રોએ પણ આ બધું ચાલુ રાખ્યું છે. હા, રોજનું એકસો પચાસ કિલો લોટ વપરાય. હા, અને મહિનામાં સાત ડબ્બા તેલ વપરાય સરેરાશ.
જે મટીરિયલ આવે છે એ આપણે ક્યાંથી લાવીએ છીએ અને મતલબ કોણ આપતું હોય છે જનરલી?
એ મટીરિયલ દાતાઓ મોકલાવે, હવ સૌ સૌની રીતે જેને જે યથાશક્તિ આપવું હોય આપી જાય છે. પછી તો તકલીફ પડે તો પછી ખરીદવું પડે.
બરાબર
અમુક સમયમાં તકલીફો પડે, સિઝન ઓછી થઈ જાય એટલે દાન ના આવે, એ વખતે થોડું ખરીદવું પડે. પણ અત્યારે તો રોજની ત્રણું બહેનો આવે, દરેક બહેનને ચાલીસ રોટલી બનાવવાની અને સાથે સાત વારની બહેનો અલગ, અને દરેક બહેનોને અમે બાર મહિનામાં બે વાર, એક ચૈત્ર નવરાત્રી, આસો નવરાત્રી, અમારી યથાશક્તિ ગિફ્ટ આપીએ છીએ.
બરાબર હોય છે.
રોટલી બનાવવાની શરૂઆત તો અમારે અત્યારે સાત પાંચ સાડા પાંચથી બહેનો ચાલુ કરે છે. તે શરીર બાર સાડા બાર સુધી તો ફરજિયાત આવે જ જાય છે.
શારદાબેન.
તમે કેટલા વર્ષે અહીંયા રોટલા બનાવવા આવો?
હા, એ વર્ષ છે.
ચાલુ થયું વીસ વર્ષ થયો.
રોજની કેટલી રોટલી બનાવો તમે?
ચા ચા તો ચાલી બનાવીએ છીએ. રોટલી બનાવતા નહીં ગમાતા. સેવા છે ને પુત્ર.
આનંદ થાય છે?
હા, આનંદ થાય.
નામ?
હંસાબેન બારોટ. એ વીસ વર્ષથી આવે. શરૂઆતથી અમે પાંચ રોટલીથી ચાલુ કરેલું હતું. ચાર પાંચ આઠ દસ નવ બહેનો જ હતી, વધારે હતી નહીં. પછી હતી પાંચ દસ ફૂટની જ જગ્યામાં અમે બધું કરતા અને અમારું વર્લ્ડમાં કદમ બધું બહુ ફેમસ થઈ ગયું છે. સરસ બધાના સાથ સહકારથી ને અહીંયા બધું આયોજન સારું છે. અત્યારે અમે રોટલી કરવા તમને બધી સગવડ મળે, બિલકુલ ગરમી ના લાગે. અમે ઘર ઘેર પાંચ રોટલી કરીએ તો અમને કંટાળો આવે અને અમે સો સો રોટલી કરીએ તો અમને એમ નથી લાગતું અમે સો રોટલી કરી, એટલો અમને આનંદ આવે છે. અને દરેકને બધા સિનિયર સિટીઝન હોય એટલા આનંદથી કરતા હોય છે ને રોટલીઓ, તો કોઈને કંટાળો નથી આવતો. વારો હોય ને એ પ્રમાણે અમે પચાસ ચાલીસ પચાસ રોટલી બનાવી દઈએ. ત્રાણું બહેનો અને છસો એકાવન અઠવાડિયાની છસો એકાવન બહેનો અહીંયા આવે છે. બાર મહિનાની અંદર બે વખત તો માતાજીના તરફથી ગિફ્ટ મળે છે, સ્મૃતિ ચિહ્ન, કોઈ સાડી પ્રસાદી રૂપે બધું અમને આપવામાં આવે છે.
મારું નામ બારોટ તોરલ છે. અહીંયા ચાલુ થયું ત્યારથી તો આવી આવી નહીં શકી, પણ દસ વર્ષથી તો હું રોટલી બનાવું છું.
અત્યારે.
અત્યારે હું બીબીએ કરું છું, સેકન્ડ યર, અને અહીંયા રજાના દિવસે હું રોટલી કરવા આવું છું. મારા જેવી ઘણી બહેનો રોટલી કરવા આવે છે અને અમને આ જીવદયાના કાર્યમાં ખૂબ જ રસ છે. અભ્યાસમાંથી સમય ફાળવીને અહીંયા આવીએ છીએ અને અહીંયા આવવાનો આનંદ જ કંઈક અલગ છે.
Rinku Thakor, local eighteen, Mehsana.